અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદરના ગુજરાત મેરીટાઈમ બોર્ડના મદદનીશ અધિકારી વય મર્યાદા પૂર્ણ થતા વિદાયમાં આપવામાં આવ્યું. ગુજરાત મેરીટાઈમ બોર્ડ જાફરાબાદ બંદરે મદદનીશ બંદર અધિકારી તરીકે ફરજ બજાવતા શ્રી વી.એફ. ચૌધરી સાહેબનો વયનિવૃત્તિ સબબ વિદાય સમારંભ જાફરાબાદ વહીવટી સંકુલના પટાંગણમાં તારીખ 31/7/2024ના રોજ યોજાયેલ. આ પ્રસંગે શ્રી કુલદીપ સિંધ બંદર અધિકારી, શ્રી અજય જીંજાળા કા.ઈ. ઈશરાણી સાહેબ police inspector marine police station, ભાચકન sir police inspector તથા પોર્ટ યુઝર્સ અને અન્ય બંદરેથી અધિકારી કર્મચારી પધારી ચૌધરી સરને શુભેચ્છા પાઠવેલ. આ કાર્યક્રમનું સંચાલન બંદર કચેરી જાફરાબાદના કર્મચારીઓએ કરેલ. રિપોર્ટર કાળુશા કનોજા, જાફરાબાદ.